ऐ वतन ऐ वतन, जान जा जान मन, ये समा ये बहार, दिल फिदा जान निसार।
ऐ वतन ऐ वतन, जान जा जान मन, ये समा ये बहार, दिल फिदा जान निसार।
जलवा तेरा जलवा, तौबा मेरी तौबा, मेरी निगाहें करती है, मेरी निगाहें करती है तेरे कदमों पे सजदा।
जलवा तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा, जलवा तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा।
जलवा तेरा जलवा, तौबा मेरी तौबा।
ਨੱਚ ਕੁੜੀਏ ਨੀ ਤੈਨੂੰ ਪਾਪਾ ਦਿਆਂਗੇ, ਨੱਚ ਕੁੜੀਏ ਨੀ ਤੈਨੂੰ ਪਾਪਾ ਦਿਆਂਗੇ।
ਕੱਚਾ ਨਹੀਂ ਤੈਨੂੰ ਪੱਕਾ ਦਿਆਂਗੇ, ਰਿੱਝਦੀ ਦਾਲ ਵਿੱਚ ਧੱਕਾ ਦਿਆਂਗੇ।
ਨੱਚ ਕੁੜੀਏ ਨੀ ਤੈਨੂੰ ਪਾਪਾ ਦਿਆਂਗੇ।
ਦੁੱਧ ਦੀ ਖੀਰ ਨਾਲ ਲਿਪਾ ਦਿਆਂਗੇ, ਰੋਟੀ ਪੂਰੀ ਨਹੀਂ ਚੱਪਾ ਦਿਆਂਗੇ, ਗੋਲ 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 ਗੱਪਾ ਦਿਆਂਗੇ।
ਨੱਚ ਕੁੜੀਏ ਨੀ ਤੈਨੂੰ ਪਾਪਾ ਦਿਆਂਗੇ।
जिस्म तेरा सोने का हीरे मोती लाल जड़े हैं,
और जिस्म तेरा सोने का हीरे मोती लाल जड़े हैं।
तेरे दर पे हम सब तेरे पहरेदार खड़े हैं। हम हैं तो क्या हम हैं प्यारे,
हम हैं तो क्या गम है प्यारे,
काहे का है खतरा। जलवा तेरा जलवा जलवा, ओ तेरा।
ગાંધી બાપુ અમર રહો! ગાંધી બાપુ.
કાર્યક્રમના અધ્યક્ષશ્રીનો પરિચય આપણને કરાવશે.
૭૮માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શાળાના પ્રાંગણમાં પધારેલ સર્વે મહેમાનશ્રીઓ, શાળાના બાળકો, સ્ટાફ મિત્રો, આજના આ કાર્યક્રમના અધ્યક્ષ માન્ય શ્રી કીર્તિભાઈ સાહેબને આપણે અધ્યક્ષ તરીકે રાખીએ છીએ. તો કીર્તિભાઈ એક સહકારી ક્ષેત્રના અગ્રણી છે, સાથે સાથે નવયુગ કેળવણી મંડળના આપણા પ્રમુખ છે. ગામની ચાલતી વિવિધ સંસ્થાઓમાં પણ તેઓ પોતાની ફરજો નિભાવે છે. ઉત્તર ગુજરાત બેંક ફેડરેશનના તેઓ સેક્રેટરી છે અને બીજી ઘણી બધી સંસ્થાઓ સાથે તેઓ જોડાયેલા છે. તો આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે શાળા પરિવાર વતી તેમને આપણે આવકારીએ છીએ. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
સાહેબશ્રીનો
जलवा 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 तेरा जलवा जलवा, ओ तेरा जलवा जलवा।
તમારું નાજુક નયનમાં નજાકત છે તમારું, હૈયાના હેતમાં અવગત છે તમારું, નાજુક નયનમાં નજાકત છે તમારું. પધારો અમ આંગણે પ્રેમથી, પ્રેમરૂપી પુષ્પ થકી સ્વાગત છે તમારું. અધ્યક્ષશ્રીનું શાલથી સ્વાગત આચાર્ય સાહેબ કરશે.
કાર્યક્રમમાં ધ્વજારોહક તરીકે આપણા શાળાના આમ તો દાતા ગણીએ તો દાતા અને ભામાશા ગણીએ તો ભામાશા એવા શ્રી અશોકભાઈ એન પટેલ સાહેબ સુરત મુકામે રહે છે. વતન એમનું શંખલપુર છે. એસઆઈપીનું એવું કામ કરે છે. મેં એવું સાંભળ્યું છે કે એમને જે કંઈ આવક થાય છે એની મોટાભાગની આવક એવો દાનમાં આપી દે છે. અને આપણી આજુબાજુની બધી જ શાળાઓ, જે આપણી શંખલપુર પ્રાથમિક શાળા, આપણી શાળા, ડોડીવાળા અને બીજી ઘણી બધી શાળાઓમાં એમનું દાન અવિરતપણે ચાલતું રહે છે. આવા ભામાશાઓને આપણે આ પ્રસંગે યાદ કરવા જ રહ્યા. તો એવા અશોકભાઈ સાહેબને આપણે ધ્વજારોહક તરીકે અહીંયા આપણે આમંત્રિત કર્યા હતા. એમને એમની ફરજ જે છે એ બેખૂબી અહીંયા નિભાવી છે. તો એવા શ્રી અશોકભાઈ સાહેબને આ પ્રસંગે આવકારતા હું હર્ષની લાગણી અનુભવું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
સાહેબશ્રીનો આભાર. ધ્વજારોહકનું શાલથી સ્વાગત ડીએમ સાહેબ કરશે.
અને આપણા ગામના સરપંચ, ઉત્સાહી યુવક અને એવા ખૂબ જ પ્રતિભાશાળી સરપંચ શ્રી પરેશભાઈ સાહેબને આપણા સમારંભના મુખ્ય મહેમાન તરીકે આપણે એમને રાખીએ છીએ. પરેશભાઈ ખૂબ જ ખંતીલા, કોઈ પણ કામ હોય, આપણે જ્યારે પણ ફોન કર્યો હોય ત્યારે 100% થઈ જશે એવો મને ફક્ત 6 મહિનામાં જ એનો અનુભવ થયો છે. ઘણા બધા લોકો ઘણી બધી વાતો કે પરેશભાઈ સાહેબ વિશે ઘણું બધું કહે છે કે ભાઈ એટલા ખંતીલા છે, એટલું બધું કામ કરે છે, પણ મને તો અનુભવ થયો છે કે 6 મહિનામાં જે કામ કર્યું છે મેં અહીંયા, અને એમને જ્યારે પણ મારે જરૂર પડી છે ત્યારે આપણને ખૂબ એમને ઉપયોગ કર્યો છે, ખૂબ આપણને સાથ આપ્યો છે અને બધી જ રીતે આપણને ઉત્સાહી રીતે પ્રેરક બનેલા છે. એવા પરેશભાઈ સાહેબને આ પ્રસંગે હું આવકારું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
આભાર. મુખ્ય મહેમાન.
तेरा सब कुछ मैं, मेरा सब कुछ तू।
જેઓ અશોકભાઈના નાના ભાઈ છે, એમની સાથે જ હોય છે અને એમની ભાગીદારી આ બધા જ ક્ષેત્રોમાં હોય છે. આપણી પાસે તેઓ અહીંયા ઉપસ્થિત છે તો આપણે પણ એમનું સ્વાગત કરવું જ પડે. એટલે સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. પાંચમા મહેમાન શ્રી અંબાલાલભાઈ પટેલ, જે હમણાં જ આપણે વાલી મિટિંગ કરી અને એ વખતે તેમને અધ્યક્ષ સ્થાન શોભાવ્યું હતું. આપણા દરેક કાર્યક્રમમાં તેઓ અહીંયા ઉપસ્થિત રહે છે. ભૂતપૂર્વ આચાર્ય છે, સાથે સાથે શંખલપુર મંડળીના મંત્રી છે અને ચાણસ્મામાં રહેતા ત્યારે ભારત વિકાસ પરિષદ, જાયન્ટ્સ ગ્રુપ આવી ઘણી બધી સામાજિક જે પ્રવૃત્તિઓ છે એ સંસ્થાઓમાં પ્રવૃત્તિઓમાં ભાગ લેતા હતા. એવા ખંતીલા અત્યારે હાલ પણ આપણને એવું લાગે નહીં કે આ રિટાયર્ડ થયેલા હશે, તો એવા અંબાલાલભાઈ સાહેબને આપણે આ પ્રસંગે આવકારીએ છીએ. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ.
આભાર. સહમંત્રી.
આજના 78મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મંચસ્થ મહેમાનો અને આપ સૌને હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજના આપણા કાર્યક્રમના ધ્વજારોહક તરીકે સાહેબે હમણાં જ તમને પરિચય આપ્યો એવા અશોકભાઈ આપણા જ ગામના વતની છે.
અને ખૂબ જ ઉત્સાહિત છે કે ગામની અંદર વધારે વધારે સારી સેવાઓ કઈ રીતે થઈ શકાય એ જ એમનો એક ઉદ્દેશ છે. બરાબર. આપણી સ્કૂલમાં તમે અગાઉ પણ આપણને ઘણી બધી જગ્યાએ ઘણું બધું દાન એમણે આપેલું છે. પણ હમણાં ધ્વજારોહણ આપણે પૂરો થયો પછી અમે સાથે બેઠા હતા તો એમણે એક આપણા બધા
સર્વે મંચસ્થ મહાનુભાવો, વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો અને સ્ટાફ મિત્રો, ગામમાંથી પધારેલા સર્વે નાગરિકો, 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હર્ષ ઉલ્લાસભેર થઈ રહી છે ત્યારે જ્યારે ભારત આઝાદ થયું 1947માં, ત્યારે ટાંકણી પણ ભારતમાં બનતી નહોતી. આજે આપણે વિમાન પણ બનાવવા જઈ રહ્યા છીએ. એટલે 77 વર્ષના ગાળા દરમિયાન ભારતે હરણફાળ ભરી છે, એમાં કોઈ ખોટું નથી. સોને કી ચીડિયા હતી.
શિક્ષકગણ, મહેમાનશ્રી તથા મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં એક અવસર માટે ભેગા થયા છીએ, જેમાં આપણે આપણા દેશની આઝાદીના 78મી વર્ષગાંઠની ઉજવણી કરી રહ્યા છીએ.
ऐ मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। ऐ मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। तुम भूल न जाओ उनको, इसलिए सुनो ये कहानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।
Their sacrifices were not in vain, for they gifted us a precious gem of independence, a legacy we must cherish and uphold.
પણ છે મેં જોયું આવું ધન છે, ધન છે ગુજરાતની ધરતી ને ધન છે ગુજરાતના લોકો, ધન છે ગુજરાતની ધરતી ને ધન છે ગુજરાતના લોકો. ગરબા ગુજરાત મારું, ગરબા ગુજરાત, આખા ભારત ભવની શાન છે રે મારા ગુજરાતના લોકો.
हर करम अपना करेंगे, हर करम अपना करेंगे, ऐ वतन तेरे लिए दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए।
हर करम अपना करेंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए।
हर करम अपना करेंगे, ऐ वतन तेरे लिए।
दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए।
तू मेरा कलमा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है।
वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है।